જય સ્વામિનારાયણ. ટીવાય બીએ સેમેસ્ટર પાંચ, તેમાં સોશિયોલોજી વિષયમાં પેપર નંબર બારમાં પહેલો યુનિટ આપણે આગળના વિડીયોમાં ભણી ગયા. હવે એકમ બે તેમાં જોઈએ. એકમ બેનો પહેલો પોઈન્ટ છે સામાજિક સંશોધનનું કાર્યક્ષેત્ર. પ્રાસ્તાવિક જોઈએ. ભારતીય સમાજમાં સંશોધન ક્ષેત્રે દિન પ્રતિદિન વિસ્તરતું જાય છે. ભારતીય સમાજનું રચનાતંત્ર, સમાજની સર સળગતી સમસ્યાઓ, સામાજિક પરિવર્તન વગેરે ક્ષેત્રો પર સંશોધનો ચાલ્યા કરે છે. આજે સામાજિક આર્થિક ક્ષેત્રો પણ સંશોધનના કાર્યક્ષેત્રમાં આવે છે. ઝડપી આર્થિક અને ટેકનોલોજીકલ વિકાસ, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ વગેરે બાબતોએ સંશોધનની નવી ક્ષિતિજો ખોલી છે. હવે સંશોધન માટે નાણાં ભંડોળ મળવાનો પણ અવકાશ ઊભો થયો છે. સરકાર, યુજીસી અને વિદેશી સંસ્થાઓ નાણાં આપીને સંશોધનના કાર્યને પ્રોત્સાહન આપતા થયા છે. આમ આજના યુગમાં સંશોધનનું કાર્યક્ષેત્ર ઘણું વ્યાપક બન્યું છે. એટલે કે ધીરે ધીરે સમાજમાં સંશોધનો વધવા લાગ્યા છે. સમાજમાં વ્યક્તિની દ્રષ્ટિએ પણ નહીં, આર્થિક રીતે પણ ટેકનોલોજીમાં ઉદારીકરણ, વૈશ્વિકીકરણ દરેક ક્ષેત્રની અંદર સંશોધનો થવા લાગ્યા છે અને આ સંશોધનોને ઘણા બધા નાણાં ભંડોળ પણ આપણી સરકાર પણ આપે છે, ભારત સરકાર અને યુજીસી યુજીસી અને વિદેશી સંસ્થાઓ પણ રોક આમાં પૈસા રોકે છે. હવે સામાજિક સંશોધનનું કાર્યક્ષેત્ર જોઈએ. સંશોધનનો સંશોધનના ક્ષેત્રે કાર્ય કરતી વિવિધ સંસ્થાઓ સંશોધનના જુદા જુદા વિષયોને અગ્રતા આપે છે. Indian Council of Social Science Research નામની સંસ્થાએ સંશોધનના વિષયોના અગ્રતાક્રમ વિશે સર્વે કરેલો છે. તે અહેવાલને આધારે સંશોધનનું કાર્યક્ષેત્ર નીચે મુજબ છે. એટલે કે આ જે રિસર્ચ કરેલી સંસ્થા છે એના હિસાબે આ નીચેના દસ પોઈન્ટ તારવેલા છે. એમાં પહેલું છે વિજ્ઞાન, ટેકનોલોજી અને વિકાસ. તેમાં જોઈએ, વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસથી સામાજિક ક્ષેત્રમાં મોટા પરિવર્તનો આવ્યા છે. તેનાથી સામાજિક અને આર્થિક વિકાસ ઝડપી બન્યો છે અને લોકોના જીવન ધોરણમાં પરિવર્તનો આવ્યા છે. ટેકનોલોજીકલ વિકાસથી સામાજિક જીવનમાં થયેલા પરિવર્તનો અને સંશોધનો વિષય બન્યો છે. કૃષિ, પર્યાવરણ, પ્રત્યાયન, સંચાર માધ્યમો થયેલા ફેરફારોથી બદલાયેલા લોકજીવન વિશે સંશોધન કરવાનું આજે જરૂરી બન્યું છે. એટલે કે સમાજની અંદર ટેકનોલોજીમાં ઘણો બધો ઘણા બધા સુધારા વધારા આવ્યા છે, તેમાં સંશોધનો થાય છે. જે ખેતી ઉપર, પર્યાવરણ ઉપર, એટલે કે દરેક રીતે સંચારના માધ્યમો, આ બધામાં વિવિધ રીતે સંશોધનો થાય છે અને સંશોધનોથી નવી નવી ટેકનિકલ વિષયો વિશે જાણવા મળે છે અને પરિવર્તનો આવે છે. બીજું છે અનુસૂચિત જાતિઓ, આદિજાતિઓ અને રક્ષિત ભેદભાવ. તેમાં જોઈએ, અનુસૂચિત જાતિઓ અને આદિજાતિઓના વિકાસ અને રક્ષણ માટે સરકારે ઘણી જોગવાઈઓ કરી છે. ભારતીય સમાજમાં સમાનતા અને ન્યાય સ્થાપવાના હેતુથી આ જાતિઓના વિકાસ માટે અનેક યોજનાઓ કરવામાં આવી છે અને તેમણે રક્ષણ પૂરું પાડવાના કાયદાઓ ઘડવામાં આવ્યા છે. આ બધી જોગવાઈઓ કરવા છતાં પણ આદિવાસીઓના જીવનમાં નોંધપાત્ર પરિવર્તનો થયા નથી. આ સંદર્ભમાં સામાજિક સંશોધન જરૂરી બન્યું છે. આમ આદિવાસી અને અનુસૂચિત જાતિઓની સમસ્યાઓ સંશોધનના કાર્યક્ષેત્રમાં સમાવિષ્ટ થઈ શકે છે. એટલે કે અનુસૂચિત જાતિઓ એટલે કે આ આદિવાસીઓમાં ઘણું બધું પરિવર્તન હજી બાકી છે. એટલે કે એ લોકોના સમાજ જ જુદો છે, સમાજથી એનો સમાજ અલગ છે. અલગ એને પોતાની સંસ્કૃતિ જાળવી રાખી છે. એટલે એમ એમ જોકે એમાં એક છે કે જે શિક્ષિત છે, જે શહેરોમાં રહે છે, વ્યવસાય કરે છે, કારખાનાઓમાં, ઉદ્યોગોમાં, તેનામાં ઘણો ફેરફાર આવ્યો છે, પણ હજી પણ એની પરંપરાઓને તે વળગી રહે છે. એટલે કે એની સંસ્કૃતિમાં હજી કોઈ ઝાઝો ફેરફાર થયો નથી. વ્યવસાયની દ્રષ્ટિએ એ આગળ આવ્યા છે, પણ હજી જ્ઞાતિની દ્રષ્ટિએ કે આદિવાસીઓના સંસ્થાકીય વસ્તુઓમાં તે આગળ આવ્યા નથી. ત્રીજું છે વૃદ્ધો, એડ્સગ્રસ્તો અને નશીલા દ્રવ્યોના વ્યસનીઓ. તેમાં જોઈએ, આજે ભારતીય સમાજમાં સંયુક્ત કુટુંબની પ્રથા બદલાઈ છે. સંયુક્ત કુટુંબોની સંખ્યા ઘટતી જાય છે અને આયુષ્યની મર્યાદાઓ વધી છે, ત્યારે વૃદ્ધોની સમસ્યાઓ જટિલ બની છે. જાતિ જીવનના બદલાયેલા ખ્યાલો અને ઉપભોક્તાવાદને લીધે આજે એડ્સની વ્યાપકતા વધતી જાય છે. તે એક ગંભીર સામાજિક સમસ્યા બની ચૂકી છે. નશીલા દ્રવ્યો લેનારાઓનું પ્રમાણ પણ આજકાલ વધતું જાય છે. આ બધા પ્રશ્નો વિશે સામાજિક સંશોધન જરૂરી બન્યું છે. એટલે કે સમાજમાં નશીલા દ્રવ્યો, ડ્રગ્સ જેને કહીએ, તે વધતું જાય છે. તેનું મૂળ કારણ એ પણ છે કે અત્યારની ઝડપી સામાજિક નિયમ અને સમાજમાં જે ઝડપી રીતે ઘણા બધા ફેરફારો આવ્યા છે. વ્યવસાયની દ્રષ્ટિએ જોઈએ તો કે ભાઈ, વૃદ્ધોને અમુક ઉંમરની દ્રષ્ટિએ જોઈએ તો વ્યવસાય એવો મળતો નથી, પણ યુવાનોમાં જ આવી સમસ્યા છે તો વૃદ્ધોની તો ક્યાં વાત જ કરીએ કે ભાઈ આ બેકારીના હિસાબે પણ માણસનું મન બીજે ભટકે અને નશીલા દ્રવ્યો તરફ દોરાય છે. જેમ આપણે પ્રાદેશિક સમાજમાં જોઈએ તો કેવા કેવા નશા નશીલા દ્રવ્યો લેવામાં આવે છે તે તમે જાણો જ છો. ચોથું છે સ્ત્રીઓ અને સ્ત્રીઓનો વિકાસ. તેમાં જોઈએ, ભારતીય સમાજમાં સ્ત્રી પુરુષ સમાનતાનો પ્રશ્ન ઘણો પેચીદો બનેલો છે. સ્ત્રીઓ અને પુરુષોના અધિકારોમાં તફાવત, ભ્રૂણ હત્યા, સ્ત્રીઓનો વેપાર, વેશ્યાવૃત્તિ, અપહરણ, દહેજ લીધે થતી આત્મહત્યાઓ કે મૃત્યુ, બળાત્કાર, સ્ત્રીઓની જાતીય સતામણી વગેરે પ્રશ્નો સૂચિત છે. જે સમાજમાં સ્ત્રીઓનું એક અથવા બીજા પ્રકારે શોષણ થતું આવ્યું છે. સ્ત્રીઓની ભૂમિકા, સંઘર્ષો, કેળવણી, વ્યવસાય ક્ષેત્રમાં સ્ત્રીઓના પ્રવેશ, એકલવાયાપણું વગેરે અનેકવિધ પ્રશ્નો સામાજિક સંશોધનનું કાર્યક્ષેત્ર બન્યું છે. કે સ્ત્રીઓ સમાજની અંદર સ્ત્રીઓમાં ઘણા બધા સંશોધનો થાય છે અને સ્ત્રીઓની સમસ્યા પણ વધે છે. એક એક બાજુ સમાજની અંદર સ્ત્રીઓ પુરુષોને ખંભો ખભાવીને મિલાવીને ચાલે છે, તો બીજી બાજુ સ્ત્રીઓની કફોડી દશા બની છે. જેમ કે ભ્રૂણ હત્યા છે, વેપાર ધંધામાં સ્ત્રીઓની સમસ્યા કેવી છે, વેશ્યાવૃત્તિ છે, અપહરણ ઘણા બધા થાય છે, આત્મહત્યાઓ એટલે દહેજના લીધે આત્મહત્યાઓ થાય છે અથવા દહેજ ન મળવાથી સ્ત્રીને એના સાસરિયા પક્ષવાળા જ મારી નાખે છે. આવા બધા ઘણા બધા પ્રશ્નો થાય છે જેની ઉપર સંશોધનો થાય છે. ચો પાંચમું છે યુવકો. સમાજમાં આજે યુવકોના પ્રશ્નો વિશે જાગૃતિ આવી છે. યુવાનો પર ભારતના ભાવિના આધાર રહેલો છે. યુવાન અને યુવતીઓના મૂલ્યો અને જીવનના ખ્યાલોમાં મોટા પરિવર્તન આવ્યા છે. યુવાન પેઢી અને જૂની પેઢી વચ્ચેના ખ્યાલોમાં ઘણું મોટું અંતર સર્જાયું છે. તેથી યુવાનો અને યુવતીઓના વિવિધ પ્રશ્નો વિશે સામાજિક સંશોધન કરવું જરૂરી બન્યું છે અને તે સંશોધનનું કાર્યક્ષેત્ર બનેલું છે. કહેવાય છે ને કે કોઈપણ દેશનું ધબકતું હૃદય એટલે તેના યુવક અને યુવાનો. જે યુવાનો કરી શકે તેવું કોઈ ન કરી શકે. પણ જો યુવાન યુવાનો છે એની મેન્ટાલિટી એટલે કે એની વ્યવસાય કરવાની દ્રષ્ટિ, એને આગળ વધવાનો જે જુસ્સો હોય, જો એ સંપર્કમાં આવે તો પછી વાત જ નહીં પૂછવાની, એ તો કોઈ સવાલ જ નથી. જો યુવાનો વ્યવસ્થિત માર્ગે જાય તો તો દેશની પ્રગતિ સાચી જ છે. પણ આવા ક્ષેત્રમાં ઘણી જગ્યાએ સ્ત્રીઓમાં એટલે કે યુવકો અને યુવતીઓની અંદર ઘણા બધા પરિવર્તનો આવ્યા છે. જેમ કે મોબાઈલની દ્રષ્ટિએ જોઈએ તો ટેકનોલોજીમાં અને સોશિયલ મીડિયા ઉપર ઘણું બધું જોઈએ છીએ આપણે. છઠ્ઠું છે સંસ્કૃતિ, સંચાર માધ્યમો અને વિકાસ.
આજના યુગમાં સંચાર માધ્યમોએ ભારે પ્રભાવ પાડ્યો છે. રેડિયો, ટીવી, વર્તમાનપત્રો, સામયિકો, મોબાઈલ ફોન, ઇન્ટરનેટ વગેરેને લીધે માહિતીનો પ્રસાર અને પ્રચાર વ્યાપક બન્યો છે. તેની સામાન્ય જનસમુદાય પર થયેલી અસરો એ સંશોધનનું કાર્યક્ષેત્ર બન્યું છે. એટલે કે સોશિયલ મીડિયાના આધારે અત્યારે દુનિયા ટૂંકી થતી જાય છે, નાની થતી જાય છે. એક એક ક્ષણે જે ઘટના બની હોય, બીજા ક્ષણે એ ઇન્ટરનેટ ઉપર આવી જાય અને દુનિયાને ખબર પડી જાય છે. એટલે એટલી સંચાર માધ્યમોનો એટલો પ્રભાવ છે, જે એક સંશોધનનું કાર્યક્ષેત્ર બન્યું છે. સાતમું છે વૈશ્વિકીકરણ. ઈસવીસન ઓગણીસો નેવું પછીના વર્ષોમાં ભારતમાં ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની પ્રક્રિયા શરૂ થઈ છે. આ પ્રક્રિયાએ સામાજિક જીવન પર અસર પહોંચાડી છે અને તેના વિશે સંશોધન કરવાના દ્વાર ખુલ્યા છે. પરિવર્તન પામતી અર્થવ્યવસ્થાએ સંસ્કૃતિ, પ્રવાસ, મધ્યમવર્ગીય અને સમગ્ર સમાજ પર અસર પહોંચાડી છે. તે વિશે સંશોધન કરવું આવશ્યક બન્યું છે. એટલે કે વૈશ્વિકીકરણની અંદર ઓગણીસો નેવું પછી જે ઉદારીકરણ આવ્યું છે, ખાનગીકરણ આવ્યું છે, તેના તેની ઉપર સંશોધન ખૂબ જરૂરી બન્યું છે. એટલે કે લોકોમાં જીવનમાં પરિવર્તનો આવ્યા છે, ભૌતિક સુખ સુવિધાઓ વધી છે, લોકોમાં જીવવાની મહત્વાકાંક્ષા વધી છે, પ્રવાસો, મધ્યમ વર્ગના લોકો પણ અત્યારે સારું જીવન જીવી શકે છે, કારણ કે પતિ અને પત્ની બંને કમાય છે, એટલે કે વ્યવસાયની દ્રષ્ટિએ બે સાથે છે, એટલે પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓની સાથે ભૌતિકતા પણ સારી એવી પ્રાપ્ત કરે છે. હવે આઠમું છે વિકેન્દ્રિત સમુદાયો. આજે ભારતના ઘણા લોકો નોકરી ધંધા માટે કે અર્થોપાર્જન માટે વિદેશોમાં વસવાટ કરે છે. મૂળ ભારતના રહેવાસી પણ વિદેશમાં કોઈ કારણથી વસવાટ કરતા સમુદાયોને વિકેન્દ્રિત સમુદાયો કહેવામાં આવે છે. તેમની મૂળ ભારતીય સંસ્કૃતિ, વિદેશી સંસ્કૃતિ, કુટુંબ જીવન, લગ્ન વગેરે બાબતો વિશે સંશોધનો કરવાનું અનિવાર્ય બન્યું છે. એટલે કે ભારતના જે મૂળ ભારતના લોકો છે એ નોકરી ધંધા માટે કે વ્યવસાય માટે જે વિદેશોમાં વસવાટ કરે છે, તે અમુક અંશે પોતાની સંસ્કૃતિ છોડતા નથી, રીત રિવાજો છોડતા નથી. પણ અમુક જગ્યાએ એવું બને છે કે ત્યાંની સંસ્કૃતિ અને કલ્ચરમાં ઢળી જાય છે, એટલે કે કુટુંબ અને લગ્ન જીવનમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે. નવમું છે માનવ અધિકારોનો ભંગ. છેલ્લા કેટલાક વર્ષોમાં વિશ્વના જુદા જુદા ભાગોમાં માનવ અધિકારોના ભંગ ઘટનાઓ બનતી રહી છે. માનવ અધિકારના ભંગના કારણે પરિશ્રમ પરિણામો વગેરે વિશે સંશોધન નવું ક્ષેત્ર વિકાસ પામ્યું છે. એટલે કે માનવ અધિકારના ભંગોમાં ઘણું બધું જોવા મળે છે, એના કેવા કેવા પરિણામો આવે છે, એની કેવી કેવી ઘટનાઓ બને છે, તેના વિશે પણ સંશોધન થાય છે.
દસમું છે અન્ય ક્ષેત્રો, એટલે કે બીજા ક્ષેત્રો, જેમ કે આજના યુગમાં સામાજિક ક્ષેત્રે ઘણી નવી નવી સામાજિક ઘટનાઓ વધતી જાય છે. શહેરીકરણની સમસ્યાઓ, ગ્રામ્ય સમાજના પ્રશ્નો, શિક્ષણ, કાયદો, ધર્મ, કામદારની સ્થિતિ, પર્યાવરણનું પ્રદૂષણ, લગ્ન, વસ્તી વધારો, આર્થિક વિકાસ વગેરે બાબતો વિશે સંશોધનો સંશોધનો થવા જરૂરી બન્યું છે. ગુનાઓ, ભ્રષ્ટાચાર, મૂલ્યોનું અધઃપતન, બાળમજૂરી, અનાથ બાળકોના પ્રશ્નો વગેરે એવી અગત્યની ઘટનાઓ કે જેનો સમાવેશ સંશોધનના કાર્યક્ષેત્રમાં થાય છે કે કરી શકાય છે. આમ સામાજિક સંશોધનનું ક્ષેત્ર આજે વધુને વધુ વિસ્તરતું જાય છે. એટલે કે સમાજની દરેક જે દરેક વસ્તુ છે, એટલે કે લગ્ન, પ્રદૂષણ, વસ્તી વધારો, ધર્મ, કાયદો, શિક્ષણ, દરેકમાં અત્યારે સંશોધનો વધી ગયેલા છે, જે એક મહત્ત્વનું કારણ છે. અહીંયા આપણો આ પોઈન્ટ પૂરો કરીએ છીએ. એ પછીનો પોઈન્ટ છે સામાજિક સંશોધનનું મહત્ત્વ, એ પછીના વિડીયોમાં જોઈશું. જય સ્વામિનારાયણ.